ગોધરામાં ખાણ ખનીજ વિભાગે અવૈધ રીતે ખનન કરતા એક ટ્રક કોર્ડ્સ ભરેલ અને ત્રણ ખાલી ટ્રેક્ટર સહિત મુદ્દામાલ જપ્ત કર્યો. પંચમહાલ જિલ્લામાં કેટલાય સમયથી ખનન માફિયાઓ બેફામ બન્યા છે. ખનન માફિયાઓને સરકાર તરફથી જાણે ખુલ્લો દોર આપવામાં આવ્યો હોય તેમ ધોળા દિવસે પાસ પરમિટ વગર બેફામ સફેદ પથ્થર, રેતી, માટી ખનન કરી તંત્ર ચેલેન્જ આપતા હોય છે. ખનીજ વિભાગ દ્વારા અવૈધ ખનન માફિયાઓ સામે અવારનવાર રેડ કરીને ખનન ચોરી કરતા ચોરોને પકડી પાડવામાં આવ્યા છે, પરંતુ આ ખનીજ ચોરોને જાણે કોઈ ફરક જ ન પડતો હોય તેમ દેખાઈ રહ્યું છે. ચેરા બાયડ રોડ અને લીંબોદરા ગામે અવૈધ રીતે ખનન કરી રહેલા ખનીજ ચોરો સામે ખનન વિભાગ દ્વારા વાહનો જપ્ત કરી કાર્યવાહી કરી હતી કે જેમાં એક કોર્ડ્સ પથ્થર ભરેલી ટ્રક અને ત્રણ ખાલી ટ્રેક્ટરો પકડી ગોધરા કલેક્ટર કમ્પાઉન્ડમાં મૂકી માફિયાઓ સામે નિયમોનુસાર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.